શું તમે ક્યારેય આ પ્રશ્ન પર ઊંડાણપૂર્વક વિચાર કર્યો છે કે મૃત્યુ પછી વાસ્તવમાં શું થાય છે? જ્યારે આ શરીર પંચતત્વ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશમાં વિલીન થઈ જાય છે, ત્યારે શું બધું સમાપ્ત થઈ જાય છે? અથવા પછી કંઈક એવું છે જે શરીરના નષ્ટ થઈ ગયા પછી પણ જીવિત રહે છે? શાસ્ત્ર કહે છે કે શરીર નશ્વર છે, પરંતુ આત્મા અમર છે. પરંતુ જો આત્મા અમર છે, તો શું તે કોઈ અનુભૂતિથી પર થઈ જાય છે? શું તેને ભૂખ લાગે છે? શું તેને તરસ લાગે છે? અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન, શું આત્મા પણ ભોજન કરે છે? આજે આપણે આ જ પ્રશ્નોના ઉત્તર શોધવા જઈ રહ્યા છીએ અને આ ઉત્તર કોઈ કલ્પના, ડર કે અંધવિશ્વાસ પર આધારિત નથી, પરંતુ ગરુડ પુરાણના તે ગૂઢ રહસ્યોમાં છુપાયેલા છે, જેને જાણીને વ્યક્તિનું જીવન, મૃત્યુ અને કર્મને જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. મિત્રો, કહેવામાં આવે છે કે ગરુડ પુરાણનું જ્ઞાન સરળ નથી. આ તે શાસ્ત્ર છે જેને સાંભળતા પહેલા પણ મનને સ્થિર કરવું પડે છે, કારણ કે તેમાં મૃત્યુ પછી આત્માની યાત્રા, તેના કષ્ટ, તેની ભૂખ, તેની તરસ અને તેના કર્મોનો પૂરો હિસાબ કિતાબ બતાવવામાં આવ્યો છે. એક સમયની વાત છે. ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં પોતાની યોગ નિદ્રા પૂર્વે સાધનામાં લીન હતા. સંપૂર્ણ બ્રહ્માંડ શાંત હતું. તે જ સમયે તેમના પરમ ભક્ત અને વાહન ગરુડજી ત્યાં પધાર્યા. ભગવાન વિષ્ણુએ નેત્ર ખોલ્યા, મંદ સ્મિત સાથે ગરુડ તરફ જોયું અને કહ્યું, હે ગરુડ, તારું સ્વાગત છે. જણાવ, આજે અહીં આવવાનું શું પ્રયોજન છે? ગરુડજીએ પ્રભુના ચરણોમાં નતમસ્તક થઈને પ્રણામ કર્યા અને બોલ્યા, હે પ્રભુ, આપ તો ત્રિકાલદર્શી છો. ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું આપના માટે સ્પષ્ટ છે. છતાં પણ હે નારાયણ, મારા મનમાં એક પ્રશ્ન છે જે મને અંદરને અંદર વ્યાકુળ કરી રહ્યો છે. ભગવાન વિષ્ણુએ કરુણ સ્વરમાં કહ્યું, હે ગરુડ, જે પણ પ્રશ્ન તારા હૃદયમાં છે તેને નિસંકોચ પૂછો. જો તે પ્રશ્ન લોક કલ્યાણ સાથે જોડાયેલો છે તો તેનો ઉત્તર આપવામાં આવવો આવશ્યક છે. ગરુડજીએ ઊંડો શ્વાસ લીધો, પછી બોલ્યા, હે પ્રભુ, આ કહેવામાં આવે છે કે મૃત્યુ પછી આત્મા જીવિત રહે છે, પરંતુ શું આ સત્ય છે કે આત્માને મૃત્યુ પછી ભૂખ અને તરસ લાગે છે? શું આત્માને ભોજનની આવશ્યકતા હોય છે? અને જો હા, તો તે ભોજન તેને કોણ આપે છે અને કેવી રીતે? આ પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુના મુખ પર એક ગંભીર છતાં સૌમ્ય સ્મિત ફેલાઈ ગયું. તેમણે કહ્યું, હે ગરુડ, તે અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્ન માત્ર તારા માટે નહીં, પરંતુ સંપૂર્ણ માનવતાના કલ્યાણ માટે છે. ભગવાન વિષ્ણુ બોલ્યા, મૃત્યુ માત્ર શરીરની થાય છે. આત્મા ના તો જન્મ લે છે અને ના તો મરે છે. પરંતુ આ જાણી લેવું આવશ્યક છે કે આત્મા પણ અનુભૂતિઓથી પૂર્ણતઃ મુક્ત નથી હોતી. પછી પ્રભુએ કહ્યું, પરંતુ હે ગરુડ, આ રહસ્યને પૂરી રીતે સમજતા પહેલા હું તને એક કથા સંભળાવીશ. આ કથા ગરુડ પુરાણમાં વર્ણિત છે અને જે પણ આને શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળે છે તેના અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. મિત્રો, આજ તે ક્ષણ છે જ્યાંથી ગરુડ પુરાણનું ગહન રહસ્ય આરંભ થાય છે. આજ તે કથા છે જે બતાવે છે કે આત્મા ભૂખી કેવી રીતે થાય છે અને તે ભૂખનું પરિણામ શું હોય છે.
મિત્રો, ભગવાન વિષ્ણુએ ગરુડજી તરફ જોતા કથાનો વિસ્તાર કરવાનો પ્રારંભ કર્યો. તેમનો સ્વર ગંભીર હતો, માનો તે સમયની પાર જોઈ રહ્યા હોય. તેમણે કહ્યું, હે ગરુડ, બહુ સમય પહેલા પૃથ્વી પર એક નાનું ગામ હતું જેનું નામ કોપુર હતું. તે ગામ સાધારણ હતું, પણ ત્યાંના લોકો સરળ, પરિશ્રમી અને ધાર્મિક હતા. તે જ ગામમાં એક વૃદ્ધ મહિલા નિવાસ કરતી હતી, જેમનું નામ હતું અરુણાદેવી. અરુણાદેવીનું જીવન તપ, સંયમ અને સેવાનું પ્રતીક હતું. તેમણે ક્યારેય કોઈનું અહિત કર્યું નહીં. સદાય ભગવાનના નામનું સ્મરણ, વ્રત, પૂજા અને દાન આ જ તેમનું જીવન હતું. પરંતુ મિત્રો, સંસારમાં કોઈ પણ શરીર સ્થાયી નથી હોતું. એક દિવસ તે ક્ષણ પણ આવી જ્યારે અરુણાદેવીનું શરીર શિથિલ થઈ ગયું. પ્રાણોએ દેહને છોડી દીધો. ગામમાં શોક ફેલાઈ ગયો. લોકોએ કહ્યું, ધન્ય છે આ આત્મા જેણે આટલું પવિત્ર જીવન જીવ્યું. આમને તો અવશ્ય જ સદગતિ પ્રાપ્ત થશે. તેમનો અંતિમ સંસ્કાર વિધિપૂર્વક કરી દેવામાં આવ્યો. અગ્નિએ શરીરને પંચતત્વમાં વિલીન કરી દીધું. લોકો પોતપોતાના ઘરે પાછા ફરી ગયા. પરંતુ અરુણાદેવીનો એક પુત્ર હતો, સોહન. તે ગામમાં રહેતો નહોતો. તે શહેરમાં નોકરી કરતો હતો. સરકારી કર્મચારી હતો. આધુનિક વિચારોવાળો હતો. જ્યારે તેને માતાના દેહાંતના સમાચાર મળ્યા ત્યાં સુધી અંતિમ સંસ્કાર થઈ ચૂક્યા હતા. તે ગામ પહોંચ્યો, માના ઘરે આવ્યો અને શાંત સ્વરમાં બોલ્યો, જે થવાનું હતું તે થઈ ગયું. માને મોક્ષ મળી ગયો હશે. ગામના વડીલોએ તેને સમજાવ્યો, બેટા, હજુ બધું પૂરું નથી થયું. પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ બાકી છે. આત્માને ભૂખ તરસ લાગે છે. સોહન સ્મિત કરી દીધું. તેના ચહેરા પર તર્ક અને અહંકાર હતો. તેણે કહ્યું, આ બધી જૂની વાતો છે. આત્માને ભોજનની શું આવશ્યકતા? આ બધું માત્ર મનનો ભ્રમ છે. મિત્રો, આજ તે ક્ષણ હતી જ્યારે અજ્ઞાન અને જ્ઞાન સામસામે ઊભા હતા. પરંતુ સત્યને અવગણવાનું મૂલ્ય ચૂકવવું જ પડે છે. તે રાત્રે સોહન માના તે જ રૂમમાં સૂતો જ્યાં મા વર્ષો સુધી રહેતી હતી. રાતનો ત્રીજો પ્રહર હતો. સંપૂર્ણ ગામ સન્નાટામાં ડૂબેલું હતું. ત્યારે જ સોહનને એક સ્વપ્ન આવ્યું, અથવા એમ કહો એક ચેતવણી. રૂમમાં ઘણો અંધકાર ફેલાઈ ગયો. હવા ભારે થઈ ગઈ અને તે જ અંધારામાંથી એક ધૂંધળી આકૃતિ ઉભરવા લાગી. પછી એક જાણીતો અવાજ આવ્યો, બેટા. આ સ્વર સાંભળતા જ સોહનનું હૃદય કાંપી ઉઠ્યું. તેણે આંખો ખોલી. સામે તેની મા ઊભી હતી. તે જ સાડી, તે જ રૂપ, પણ ચહેરો પીળો હતો. આંખો અંદર ધસી ગઈ હતી. માએ ધીમા સ્વરમાં કહ્યું, મને ભૂખ લાગી છે. સોહન ફફડી ઉઠ્યો. તેના મોઢામાંથી શબ્દો નીકળી નહોતા રહ્યા. મા બોલી, શરીર ચાલ્યું ગયું છે બેટા, પણ આત્મા જીવિત છે. જ્યાં સુધી તું પિંડદાન અને તર્પણ નહીં કરે, મને તૃપ્તિ નહીં મળે. અચાનક રૂમની દિવાલો કાંપવા લાગી. અંધકાર વધુ ગૂઢ થઈ ગયો. માની આકૃતિ ધુમાડામાં બદલાવા લાગી અને ત્યારે જ સોહનની ઊંઘ તૂટી ગઈ. તેનું શરીર પરસેવાથી લથપથ હતું. હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. સવાર થવા સુધી તે સૂઈ શક્યો નહીં.
એક જ પ્રશ્ન તેના મનમાં ઘૂમી રહ્યું હતું: શું આ માત્ર સપનું હતું કે કોઈ સંકેત? મિત્રો, સવારનું પહેલું કિરણ જ્યારે રૂમમાં પ્રવેશ કરી રહ્યું હતું, ત્યારે પણ સોહનનું મન અશાંત હતું. રાતનું તે દ્રશ્ય વારંવાર તેની આંખો સામે આવી રહ્યું હતું. માનો અવાજ, તેમનો પીળો ચહેરો અને તે વાક્ય, "મને ભૂખ લાગી છે," તેના હૃદયમાં ગુંજી રહ્યું હતું. તે સ્વયંથી જ પ્રશ્ન કરવા લાગ્યો, શું આત્માને સાચે જ ભૂખ લાગે છે કે આ માત્ર શોક અને થાકથી ઉત્પન્ન થયેલો એક ભ્રમ હતો? આ જ ગડમથલમાં તે બેઠો જ હતો કે ઘરની બહાર કંઈક હલચલ થઈ. ગામના પૂજારી ત્યાં આવી પહોંચ્યા હતા. તેમના ચહેરા પર ગંભીરતા હતી. તેમણે સોહનથી કહ્યું, "બેટા, રાત્રે તારા ઘરની ઊર્જા બહુ વિચલિત હતી. એવું લાગ્યું જાણે કોઈ આત્મા સહાયતા માંગી રહી હોય." સોહન ચોંકી ગયો. તેણે ખચકાતા પૂછ્યું, શું આત્મા સાચે જ ભૂખી હોઈ શકે?
પૂજારીએ ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, "તારા પિતાએ પણ એક સમયે તારા દાદાનું પિંડદાન કર્યું નહોતું. તે સમયે પણ ઘરમાં અજીબ ઘટનાઓ થઈ હતી. તારી મા અત્યંત ધાર્મિક હતી. તે તને સંકેત આપી રહી છે." હવે સોહનનો તર્ક નબળો પડવા લાગ્યો હતો. તે આ સમજી ચૂક્યો હતો કે જે તેણે જોયું તે સાધારણ સપનું નહોતું. તે જ દિવસે તે ગામના સૌથી વૃદ્ધ અને વિદ્વાન પંડિત ત્રિભુવન શર્મા પાસે ગયો. પંડિતજી વર્ષોથી ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ અને ધર્મશાસ્ત્રોમાં અભ્યાસ કરી રહ્યા હતા. સોહને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને બધી વાત બતાવી દીધી. સ્વપ્ન, માની ભૂખ, ભય, બધું જ. પંડિત ત્રિભુવને શાંત સ્વરમાં કહ્યું, "બેટા, જે તે જોયું તે ગરુડ પુરાણમાં વર્ણિત સત્યનો સંકેત છે." તેમણે ગરુડ પુરાણનો ગ્રંથ ખોલ્યો અને બોલ્યા, "જ્યારે કોઈ પ્રાણી શરીર ત્યાગે છે, ત્યારે આત્મા સ્થૂળ શરીર છોડીને સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે. આ જ સૂક્ષ્મ શરીરને લિંગ શરીર કહેવામાં આવે છે. મૃત્યુ પછી આત્મા તરત જ યમલોક નથી જતી. ઓછામાં ઓછા 10 દિવસ સુધી તે પૃથ્વીલોકની આસપાસ રહે છે, પોતાના ઘર, પોતાના પ્રિયજનો પાસે." સોહન ધ્યાનથી સાંભળી રહ્યો હતો. પંડિતજી આગળ બોલ્યા, "હવે આત્મા જોઈ શકે છે, અનુભવી શકે છે, પણ બોલી નથી શકતી, સ્પર્શ નથી કરી શકતી. તે માત્ર સંકેત આપે છે. અને જેમ સ્થૂળ શરીરને ભોજન જોઈએ છે, તેમજ સૂક્ષ્મ શરીરને પણ એક પ્રકારના આધ્યાત્મિક પોષણની આવશ્યકતા હોય છે." સોહને કાંપતા સ્વરમાં પૂછ્યું, "શું આ તે જ ભૂખ છે જે મારી માએ બતાવી?" પંડિતજીએ માથું હલાવ્યું. "હા બેટા, આત્માને ભૌતિક અન્ન નથી જોઈતું. તેને જોઈએ છે શ્રદ્ધા, તર્પણ અને પિંડદાન." તેમણે ગરુડ પુરાણનો શ્લોક વાંચ્યો, "યદા યદા શરીરમ ત્યક્ત્વા આત્મા યમલોકમ ગચ્છતિ, તદા તસ્મૈ તર્પણમ ન દત્તમ ચેત આત્મા ક્ષુધા ભવતિ." અર્થાત, જ્યારે આત્મા શરીર છોડીને યાત્રા કરે છે અને તેના માટે તર્પણ કરવામાં નથી આવતું, તો તે ભૂખથી વ્યાકુળ થઈ જાય છે.
આ સાંભળીને સોહનનું હૃદય ભરાઈ આવ્યું. તેની આંખો સામે માનો પીડિત સ્વર ઘૂમી ગયો. હવે તેને સમજ આવવા લાગી હતી, આ બધું અંધવિશ્વાસ નથી, પરંતુ એક અદૃશ્ય સત્ય છે. મિત્રો, પંડિત ત્રિભુવનના શબ્દોએ સોહનની અંદર કંઈક તોડી નાખ્યું હતું. જે તર્કના સહારે તે અત્યાર સુધી સ્વયંને સમજાવતો રહ્યો હતો, તે ધીરે ધીરે વિખેરવા લાગ્યો હતો. તે ભારે સ્વરમાં બોલ્યો, પંડિતજી, જો આત્માને સાચે જ ભૂખ લાગે છે, તો શું મારી મા આ સમયે કષ્ટમાં છે? પંડિતજીની આંખોમાં કરુણા ઝલકી આવી. તેમણે કહ્યું, બેટા, આત્માની પીડા શરીર જેવી નથી હોતી, પરંતુ તે તેનાથી પણ વધુ સૂક્ષ્મ અને ઊંડી હોય છે. જ્યારે આત્મા ભૂખી હોય છે તો તે તડપે છે, ના રડી શકે છે, ના બોલી શકે છે, બસ સંકેત આપે છે. સોહનના હાથ કાંપવા લાગ્યા. તેણે માથું ઝુકાવી લીધું. પંડિતજી બોલ્યા, ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછીના 10 દિવસ આત્મા માટે સૌથી કઠિન હોય છે. આ જ 10 દિવસોમાં આત્માને પિંડદાન, તર્પણ અને સંસ્કારોની આવશ્યકતા હોય છે. જો આ ના મળે તો આત્મા એકલતા, ભૂખ અને મોહમાં ફસાઈ જાય છે. સોહને ધીમા સ્વરમાં પૂછ્યું, અને જો ત્યારે પણ કંઈ કરવામાં ના આવે તો? પંડિતજી કંઈક ક્ષણ મૌન રહ્યા, પછી ગંભીર સ્વરમાં બોલ્યા, ત્યારે આત્માનું મન સંસારથી છૂટતું નથી, તે ભટકતી રહે છે. ક્યારેક સ્વપ્નોમાં આવે છે, ક્યારેક ઘરની ઊર્જાને પ્રભાવિત કરે છે અને ક્યારેક ક્યારેક પ્રેત યોની તરફ વધી જાય છે. આ શબ્દ સાંભળતા જ સોહન ફફડી ઉઠ્યો.
તેના કરોડ રજ્જુમાં ધ્રુજારી દોડી ગઈ. પ્રેત? તેણે કાંપતા સ્વરમાં પૂછ્યું. પંડિતજી બોલ્યા, પ્રેત કોઈ ડરામણી કલ્પના નથી બેટા. તે એક અધૂરી આત્માની અવસ્થા છે. ના તે પૂરી રીતે મૃત હોય છે, ના પૂરી રીતે મુક્ત. ભૂખ, મોહ અને અપૂર્ણ કર્મ આજ તેને બાંધી લે છે. હવે સોહનને માની તે છબી સ્પષ્ટ દેખાવા લાગી, ભૂખી પીડિત સંકેત આપતી. તેણે દ્રઢ સ્વરમાં કહ્યું, હું આ હવે નહીં થવા દઉં. હું મા માટે પિંડદાન કરીશ. પંડિતજીએ સંતોષનો શ્વાસ લીધો. આ જ પુત્ર ધર્મ છે બેટા. તે જ દિવસે પૂરા ગામમાં પિંડદાનની તૈયારી શરૂ થઈ. કુશ બિછાવવામાં આવ્યું. તલ, જવ, ચોખા, ઘી અને જળ એકત્ર કરવામાં આવ્યું. સોહન દરેક ક્રિયાને ધ્યાનથી જોઈ રહ્યો હતો. હવે આ તેના માટે માત્ર કર્મકાંડ નહોતો, પરંતુ માની આત્મા સુધી પહોંચવાનો એકમાત્ર માર્ગ હતો. જેવું પહેલું પિંડ મંત્રોની સાથે અર્પિત કરવામાં આવ્યું, સોહનની આંખો ભરાઈ આવી. દરેક મંત્રની સાથે તેના મનમાં એક જ ભાવના હતી, મા ભૂખી ન રહે. અને જેમ જેમ કર્મ આગળ વધ્યું, હવામાં એક અદ્ભુત શાંતિ ફેલાવા લાગી. પરંતુ મિત્રો, આ હજુ અંત ન હતો. પિંડદાન માત્ર પ્રથમ ચરણ હતું. હજુ તર્પણ, શ્રાદ્ધ અને આત્માની આગળની યાત્રાનું રહસ્ય બાકી હતું. અને સૌથી મોટો પ્રશ્ન હજુ પણ અધૂરો હતો. શું આત્મા સાચે જ ભોજન કરે છે અને તે ભોજન ગ્રહણ કેવી રીતે કરે છે? મિત્રો, પિંડદાનની વિધિ પૂર્ણ થતાં જ સોહનના મનમાં એક વિચિત્ર સરખો હળવાશ આવ્યો, જેમ કોઈ ભારે બોજનો કંઈક અંશ ઉતરી ગયો હોય. પરંતુ તેની સાથે એક ડર પણ હતો. શું આ આટલું પર્યાપ્ત છે? તે પંડિત ત્રિભુવન તરફ જોઈને બોલ્યો, પંડિતજી, શું હવે માને પૂર્ણ શાંતિ મળી ગઈ છે? પંડિતજીએ ગંભીર સ્વરમાં ઉત્તર આપ્યો,
બેટા, પિંડદાન આત્મા માટે ભોજન સમાન છે, પરંતુ શું માત્ર એક દિવસનું ભોજન જીવનભર માટે પર્યાપ્ત હોય છે? આ સાંભળીને સોહન ચૂપ થઈ ગયો. પંડિતજી બોલ્યા, ગરુડ પુરાણ કહે છે કે પિંડદાન આત્માને પ્રારંભિક શક્તિ આપે છે, જેનાથી તે પોતાની આગળની યાત્રા આરંભ કરી શકે. પરંતુ જો તર્પણને શ્રાદ્ધ ના કરવામાં આવે તો આ શક્તિ ધીરે ધીરે ક્ષીણ થઈ જાય છે. તેમણે સમજાવ્યું, તર્પણ જળ અને તલના માધ્યમથી કરવામાં આવેલું તે ભાવપૂર્ણ અર્પણ છે, જે આત્માની તરસને શાંત કરે છે, અને શ્રાદ્ધ તે સ્મરણ છે, જે આત્માને આ અનુભવ કરાવે છે કે તેને ભૂલવામાં નથી આવ્યો. સોહને ઊંડો શ્વાસ લીધો. તેના ભીતર અપરાધબોધ ઉભરી આવ્યો. તે જ રાત્રે તેને ફરી સ્વપ્ન આવ્યું, પરંતુ આ વખતે દૃશ્ય બદલાયેલું હતું. મા ત્યાં જ હતી, પણ હવે તેમના ચહેરા પર પીડા નહોતી. તે શાંત હતી, પણ આંખોમાં અપેક્ષા હતી. તેમણે કંઈ કહ્યું નહીં, માત્ર જોયું અને ધીરેથી માથું હલાવ્યું. સોહનની આંખ ખુલી ગઈ. તે સમજી ગયો, આ સંકેત છે, પૂર્ણતાનો નહીં, પરંતુ નિરંતર કર્તવ્યનો. આગલા દિવસે તેણે વિધિપૂર્વક તર્પણ આરંભ કર્યું. જળની ધાર પડતી, તલ વહેતા અને દરેક મંત્રની સાથે તેનું મન મા સાથે જોડાતું ચાલ્યું ગયું. પંડિતજીએ કહ્યું, યાદ રાખજો બેટા, આત્મા ભોજન પદાર્થથી નહીં, ભાવથી ગ્રહણ કરે છે. જો તર્પણ યંત્રવત કરવામાં આવે તો તેનો પ્રભાવ પણ સીમિત રહે છે, પણ જો શ્રદ્ધાથી કરવામાં આવે તો તે જ જળ અમૃત બની જાય છે. સોહન હવે સમજી ચૂક્યો હતો, આ કર્મ નહીં, એક સંવાદ હતો. પરંતુ તેના ભીતર હજુ પણ એક અંતિમ પ્રશ્ન હતો, જ્યારે આત્મા અદૃશ્ય છે તો તે આ અન્ન, જળ અને મંત્રને ગ્રહણ કેવી રીતે કરે છે?
આ જ પ્રશ્ન તેને ચેન લેવા નહોતો દેતો. ત્યારે પંડિત ત્રિભુવને કહ્યું, બેટા, જો તું આ રહસ્યને પૂરી રીતે જાણવા માંગે છે તો તારે તે ઋષિ પાસે જવું પડશે જેમણે પોતાનું જીવન ગરુડ પુરાણના અભ્યાસને સમર્પિત કર્યું છે. તે પુણ્યનગરીમાં રહે છે. તે જ તને આત્માના અન્નનું રહસ્ય બતાવશે. સોહને તે જ ક્ષણે નિશ્ચય કરી લીધો. હવે પાછળ હટવું સંભવ નહોતું. માની આત્માની તૃપ્તિ માટે તે દરેક ઉત્તર જાણવા માંગતો હતો. મિત્રો, આગલા જ દિવસે સોહન પુણ્યનગરી તરફ નીકળી પડ્યો. તેનું મન ભારે હતું, પણ સંકલ્પ દૃઢ. દરેક કદમની સાથે તેના ભીતર આ જ પ્રાર્થના હતી કે તેને સત્યનું પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય, જેનાથી તે માની આત્માને કોઈ પણ પ્રકારના કષ્ટથી મુક્ત કરી શકે. કેટલીક કલાકોની યાત્રા પછી તે તે આશ્રમમાં પહોંચ્યો જ્યાં ઋષિ ત્રિલોચન બિરાજમાન હતા. આ તે જ ઋષિ હતા જેમના વિષયમાં કહેવામાં આવતું હતું કે તેમણે પોતાનું સંપૂર્ણ જીવન ગરુડ પુરાણના ગૂઢ રહસ્યોને સમજવા અને સમજાવવામાં સમર્પિત કરી દીધું. આશ્રમમાં એક વિચિત્ર શાંતિ હતી, એવી શાંતિ જે માત્ર બહારની નહીં, ભીતર સુધી ઉતરી જતી હોય. સોહને ઋષિના ચરણોમાં પ્રણામ કર્યા અને કાંપતા સ્વરમાં કહ્યું, ગુરુદેવ, હું એક પુત્ર છું જે પોતાની માની આત્માની ભૂખ અને પીડાને સમજવા માંગુ છું. મને બતાવો, શું આત્મા સાચે જ ભોજન કરે છે? અને જો હા, તો કેવી રીતે? ઋષિ ત્રિલોચને નેત્ર ખોલ્યા. તેમની દૃષ્ટિમાં કરુણા પણ હતી અને ઊંડાઈ પણ. તે બોલ્યા, વત્સ, ગરુડ પુરાણમાં સ્વયં ભગવાન વિષ્ણુએ ગરુડથી કહ્યું છે, દેહમ વિહીનોપી જીવાત્મા ન ત્યજતી ભોજનાભિલાષામ. અર્થાત શરીર છૂટી જવા પર પણ આત્મા ભોજનની ઈચ્છા ત્યાગતી નથી.
સોહન સ્તબ્ધ રહી ગયો. ઋષિ બોલ્યા, આત્મા સ્થૂળ શરીર છોડીને જે સૂક્ષ્મ શરીરમાં વિચરણ કરે છે તેને લિંગ શરીર કહે છે. આ શરીર અન્નને ચાવી નથી શકતું, પરંતુ ઊર્જાને ગ્રહણ કરે છે. શ્રદ્ધા, ભાવ, સ્મરણ અને મંત્ર આ જ આત્માનું અન્ન છે. સોહને પૂછ્યું, તો પિંડદાન અને તર્પણ? ઋષિએ સ્મિત કર્યું, તે જ આત્મા માટે ભોજન છે, પણ ભૌતિક નહીં, સૂક્ષ્મ. તેમણે આગળ કહ્યું, જ્યારે તું પિંડ અર્પિત કરે છે તો તે માત્ર ચોખાનો ગોળો નથી હોતો. તે તારા પ્રેમ, કર્તવ્ય અને સ્મરણની સકેન્દ્રિત ઊર્જા હોય છે. તલ નકારાત્મક બંધનોને કાપે છે, જળ ભાવનાઓને વહન કરે છે, મંત્ર તે ઊર્જાને દિશા આપે છે. સોહનની આંખોથી આંસુ વહેવા લાગ્યા. ઋષિ બોલ્યા, જો આ બધું શ્રદ્ધાથી કરવામાં આવે તો આત્માને એવો અનુભવ થાય છે માનો કોઈ થાકેલા મુસાફરને રસ્તામાં ભોજન અને આરામ મળી ગયો હોય. અને જો આ ન મળે તો તે જ આત્મા ભૂખી, વ્યાકુળ અને બંધાયેલી રહી જાય છે. હવે સોહન સમજી ચૂક્યો હતો, આ કર્મકાંડ નહોતો, આ આત્મા અને જીવિતોની વચ્ચેનો સેતુ હતો. પરંતુ યાત્રા હજુ પૂરી નહોતી થઈ. હજુ આત્માની અંતિમ અવસ્થા અને મોક્ષનું રહસ્ય બાકી હતું. મિત્રો, ઋષિ ત્રિલોચનના શબ્દ સોહનના હૃદયમાં ઊંડાઈ સુધી ઉતરી ચૂક્યા હતા. હવે તેના મનમાં ભય ઓછો હતો, સમજ વધારે હતી. છતાં પણ એક પ્રશ્ન અત્યારે પણ તેને ભીતરથી કોતરી રહ્યો હતો. તેણે ધીમા સ્વરમાં પૂછ્યું, ગુરુદેવ, જો આત્માને સમય પર પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ ના મળે તો તેનો અંત શું થાય છે? શું તે સાચે જ ભટકી જાય છે? ઋષિ ત્રિલોચનનો સ્વર હવે વધુ ગંભીર થઈ ગયો. તેમણે કહ્યું, વત્સ, ગરુડ પુરાણમાં આ વિષય અત્યંત સ્પષ્ટ રૂપથી બતાવવામાં આવ્યો છે. જ્યારે આત્માને આવશ્યક સંસ્કાર નથી મળતા તો તે સંસારના પ્રત્યે આસક્ત રહી જાય છે.
ભૂખ, મોહ, અપૂર્ણ ઈચ્છાઓ અને પોતાના પ્રિયજનોની ચિંતા, આ બધું આત્માને આગળ વધવા દેતા નથી. એવી આત્મા ના તો યમલોકની યાત્રા પૂરી કરી શકે છે, ના જ પુનર્જન્મના દ્વાર સુધી પહોંચે છે. સોહને ગભરાઈને પૂછ્યું, ત્યારે તે ક્યાં રહે છે? ઋષિ બોલ્યા, તે એક મધ્ય અવસ્થામાં ફસાઈ જાય છે. આ જ અવસ્થાને પ્રેતયોની કહેવામાં આવ્યું છે. પ્રેતયોની કોઈ સ્થાયી નરક નથી. તે અધૂરી આત્માની સ્થિતિ છે, જ્યાં આત્મા ના તો પૂર્ણ રૂપથી મુક્ત હોય છે, ના જ પૂર્ણ રૂપથી જીવિત. તે દરેક સમયે બેચેન રહે છે. ક્યારેક સંકેત આપે છે, ક્યારેક સ્વપ્નોમાં આવે છે, ક્યારેક ઘરમાં અશાંતિના રૂપમાં પ્રગટ થાય છે. સોહનનું શરીર ફફડી ઉઠ્યું. તેને માની છાયા ફરી સ્મરણ થઈ આવી. ઋષિએ આગળ કહ્યું, આ જ અસંતોષથી પિતૃદોષ જન્મ લે છે. ઘરમાં વગર કારણે બાધાઓ આવે છે. માનસિક અશાંતિ, આર્થિક રૂકાવટ, સંતાન કષ્ટ, આ બધું તે જ અધૂરી આત્માની પોકાર હોય છે. પરંતુ વત્સ, જો પરિવારજન સમય પર અને શ્રદ્ધાથી કર્મ કરે તો આત્માને આ અવસ્થા પ્રાપ્ત જ નથી થતી. સોહને રાહતનો શ્વાસ લીધો. તો જો હું નિયમિત તર્પણ અને શ્રાદ્ધ કરતો રહું? ઋષિએ સ્મિત કર્યું.
ત્યારે તારી માની આત્મા આગળ વધશે, તે ભૂખી નહીં રહે અને અંતતઃ મોક્ષ કે સદ્ગતિને પ્રાપ્ત કરશે. હવે સોહનનો સંકલ્પ વધુ દ્રઢ થઈ ચૂક્યો હતો. આ માત્ર તેની માનો પ્રશ્ન ન હતો, આ દરેક આત્માનો પ્રશ્ન હતો. ઋષિ અંતિમ વાત કહી, વત્સ, મૃત્યુ અંત નથી, આ એક યાત્રા છે અને પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ તે યાત્રાના પડાવ છે. સોહને આંખો બંધ કરી માને સ્મરણ કર્યા. તેના મનમાં હવે ભય નથી, માત્ર શ્રદ્ધા હતી. મિત્રો, ઋષિ ત્રિલોચનના વચનોએ સોહનના અંતર્મનમાં એક સ્થાયી પરિવર્તન લાવી દીધું હતું. હવે તે પહેલા જેવો વ્યક્તિ રહ્યો ન હતો. હવે તેના માટે પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ માત્ર પરંપરા નહીં, પરંતુ જીવિત અને દિવંગતની વચ્ચેનો પવિત્ર સેતુ બની ચૂક્યા હતા. તેણે આશ્રમથી વિદાય લેતા પહેલા ઋષિથી અંતિમ પ્રશ્ન કર્યો, ગુરુદેવ, શું માત્ર કર્મ કરવું જ પર્યાપ્ત છે કે આત્માને તૃપ્ત કરવા માટે ભાવ પણ એટલો જ આવશ્યક છે? ઋષિ ત્રિલોચને મંદસ્મિતની સાથે કહ્યું, વત્સ, જો કર્મ વગર ભાવે કરવામાં આવે તો તે માત્ર ક્રિયા બનીને રહી જાય છે, પણ જ્યારે કર્મમાં શ્રદ્ધા, પ્રેમ અને સ્મરણ જોડાઈ જાય છે, ત્યારે તે જ કર્મ આત્માનું અન્ન બની જાય છે. તેમણે કહ્યું, ગરુડ પુરાણમાં વર્ણન છે કે જે પુત્રના હૃદયમાં પોતાના પિતૃઓ માટે કૃતજ્ઞતા હોય છે, તેના દ્વારા કરવામાં આવેલું સાધારણ જળદાન પણ આત્માને અમૃતના સમાન પ્રાપ્ત થાય છે. સોહનના નેત્ર સજલ થઈ ઉઠ્યા. તેને માનો દરેક ત્યાગ, દરેક આશીર્વાદ સ્મરણ આવવા લાગ્યો. ગામ લોટીને તેણે નિશ્ચય કર્યો કે તે મા માટે માત્ર એક વાર નહીં, પરંતુ જીવનભર વિધિપૂર્વક શ્રાદ્ધ અને તર્પણ કરતો રહેશે. પિતૃપક્ષ આવવા પર તેણે પૂરા નિયમથી તર્પણ કર્યું. જળની પ્રત્યેક ધારની સાથે તેના હોઠોથી માત્ર એક જ ભાવના નીકળી, મા, તમે તૃપ્ત રહો. શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને આદરપૂર્વક ભોજન કરાવવામાં આવ્યું. આ ભોજન માત્ર અન્ન ન હતું, આ સ્મૃતિ, પ્રેમ અને કર્તવ્યનું અર્પણ હતું. કહેવામાં આવે છે મિત્રો, જે દિવસે સોહને પૂર્ણ શ્રદ્ધાથી શ્રાદ્ધ કર્યું, તે રાત્રે ઘરમાં વર્ષો પછી એક ઊંડી શાંતિ ઉતરી. ના કોઈ ભય, ના કોઈ બેચેની, ના કોઈ અશુભ સ્વપ્ન. સોહને તે રાત્રે સ્વપ્નમાં માને ફરી જોયા, પણ આ વખતે તે પ્રકાશમાં હતી. તેમનું મુખ શાંત હતું, નેત્ર કરુણાથી ભરેલા. તેમણે કંઈ કહ્યું નહીં, માત્ર આશીર્વાદ આપ્યો અને ત્યારે જ સોહન સમજી ગયો, આત્મા તૃપ્ત થઈ ચૂકી છે.
પરંતુ મિત્રો, આ કથા માત્ર સોહન અને તેની મા સુધી સીમિત નથી. આ દરેક તે વ્યક્તિ માટે છે જે પોતાના પિતૃઓને ભૂલી ચૂક્યો છે કે તેમને માત્ર એક ઔપચારિક સ્મૃતિ સુધી સીમિત કરી ચૂક્યો છે. ગરુડ પુરાણ આ જ શીખવે છે કે જે આપણને જીવન આપે છે તેને વિદાય કરવી પણ એટલી જ શ્રદ્ધાથી હોવી જોઈએ. મિત્રો, જ્યારે સોહને માની આત્માને શાંત થતી અનુભવી, ત્યારે તેની ભીતર એક ઊંડી સ્થિરતા આવી ચૂકી હતી. હવે તે માત્ર એક પુત્ર રહ્યો નહોતો, પરંતુ એક એવો વ્યક્તિ બની ચૂક્યો હતો જે જીવન અને મૃત્યુની વચ્ચેના સત્યને સમજી ચૂક્યો હતો. તે વિચારવા લાગ્યો, જો એક આત્માની તૃપ્તિથી આટલું પરિવર્તન સંભવ છે, તો પછી પૂરા સમાજમાં ફેલાયેલી અશાંતિ, ભય અને અવરોધોનું કારણ શું આ આજ ના હોઈ શકે કે આપણે પોતાના પિતૃઓને ભૂલતા જઈ રહ્યા છીએ? તેને ઋષિ ત્રિલોચનની તે વાત સ્મરણ આવી, જે પોતાના મૂળને ભૂલી જાય છે તે જીવનમાં સ્થિર નથી રહી શકતો. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પિતર માત્ર મૃત આત્માઓ નથી હોતા, તે આપણી ઊર્જાના મૂળ હોય છે. તેમના આશીર્વાદ આપણા જીવનમાં સુરક્ષા કવચની જેમ કાર્ય કરે છે. જ્યારે પિતર તૃપ્ત હોય છે, તો ઘરમાં અજાણ્યા સંકટ ટળી જાય છે. વ્યક્તિને વગર પ્રયાસે માર્ગ મળવા લાગે છે, મન શાંત રહે છે અને નિર્ણય સ્પષ્ટ હોય છે. પરંતુ જ્યારે પિતર અસંતુષ્ટ હોય છે, તો તે જ ઊર્જા અવરોધ બની જાય છે. વગર કારણે ભય, વગર કારણે બાધાઓ અને વગર કારણે જીવનમાં ઠહેરાવ આવવા લાગે છે. સોહન હવે આ બધું પોતાના જીવનમાં અનુભવ કરી રહ્યો હતો. જે ઘરમાં પહેલાં બેચેની હતી, હવે ત્યાં શાંતિ હતી. જે મનમાં સંશય હતો, હવે ત્યાં શ્રદ્ધા હતી. તેણે નિશ્ચય કર્યો કે તે આવનારી પેઢીને આ જ્ઞાન અવશ્ય આપશે, જેથી કોઈ પુત્ર એમ ના કહે કે આત્માને ભૂખ નથી લાગતી. મિત્રો, ગરુડ પુરાણ આ જ શીખવે છે કે મૃત્યુ પછીની યાત્રામાં આત્મા સૌથી વધુ જે વસ્તુની અપેક્ષા કરે છે તે છે સ્મરણ. ના સોનું, ના ધન, ના ભવ્ય ક્રિયાઓ, માત્ર શ્રદ્ધાથી કરવામાં આવેલું સ્મરણ. અને આ જ સ્મરણ પિંડદાન બનીને, તર્પણ બનીને અને શ્રાદ્ધ બનીને આત્મા સુધી પહોંચે છે. સોહને જીવનભર આ નિયમનું પાલન કર્યું અને દરેક પિતૃપક્ષમાં તેના હૃદયથી એક જ પ્રાર્થના નીકળતી રહી: જે મને જીવન આપનારા છે તે ક્યારેય ભૂખ્યા ના રહે. પરંતુ મિત્રો, કથા હજુ પૂરી નહોતી થઈ. હજુ ભગવાન વિષ્ણુનો તે અંતિમ ઉપદેશ બાકી હતો જે ગરુડજીને આપવામાં આવ્યો હતો. તે ઉપદેશ જે સીધો આત્મા અને પરમાત્માના સંબંધને પ્રગટ કરે છે. મિત્રો, હવે ભગવાન વિષ્ણુએ ગરુડજીની તરફ કરુણ દૃષ્ટિથી જોયું. કથા પોતાના અંતિમ અને સૌથી ગૂઢ ચરણમાં પ્રવેશ કરી ચૂકી હતી. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, હવે તું સમજી ચૂક્યો છો કે આત્મા ભૂખ કેમ અનુભવ કરે છે અને તેને તૃપ્તિ કેવી રીતે મળે છે. પણ યાદ રાખજો, આત્માનું અંતિમ લક્ષ્ય ભોજન નહીં, મોક્ષ છે. ગરુડજીએ હાથ જોડીને પૂછ્યું, હે પ્રભુ, જ્યારે આત્માને પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધથી તૃપ્તિ મળી જાય છે, તો પછી મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે? ભગવાન વિષ્ણુએ ઉત્તર આપ્યો, હે ગરુડ, જ્યારે આત્મા પોતાના પ્રતિ કરવામાં આવેલા કર્તવ્યોથી મુક્ત થઈ જાય છે, જ્યારે તેના પ્રતિ મોહ, ભૂખ અને અધૂરી ઈચ્છાઓ શાંત થઈ જાય છે, ત્યારે જ તે આગળ વધવા યોગ્ય બને છે. પિંડદાન આત્માની ભૂખ શાંત કરે છે, તર્પણ તેની તૃષ્ણાને હરે છે, શ્રાદ્ધ તેને સ્મરણ અને સન્માન આપે છે અને આ બધું મળીને આત્માને બંધનોથી મુક્ત કરે છે.
ભગવાન વિષ્ણુ બોલ્યા, જે આત્મા તૃપ્ત હોય છે, તે ના પાછળ જુએ છે, ના ભટકે છે. તે કાં તો સદગતિને પ્રાપ્ત કરે છે અથવા પછી આગલા જન્મની તરફ શાંત ભાવથી અગ્રસર થાય છે. મિત્રો, ગરુડજીએ વિનમ્રતાથી કહ્યું, હે પ્રભુ, ત્યારે તો આ કર્મ માત્ર મૃતકો માટે નહીં, જીવિતો માટે પણ આવશ્યક છે. ભગવાન વિષ્ણુએ સ્મિત કર્યું, હા ગરુડ, જે જીવ પોતાના પિતૃઓનું સન્માન કરે છે તે સ્વયં પણ જીવનમાં સન્માન પામે છે. જે આત્માઓને ભૂખી રાખતો નથી તેનું જીવન ક્યારે રિક્ત એટલે કે ખાલી નથી રહેતું. આ જ ક્ષણે ગરુડજીને આત્મા અને પરમાત્માની વચ્ચેની યાત્રામાં પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ સેતુનું કાર્ય કરે છે આ સમજમાં આવી ગયું. મિત્રો, આ જ કારણ છે કે શાસ્ત્ર કહે છે કે મૃત્યુ અંત નથી, આ એક દ્વાર છે અને તે દ્વારથી આત્મા કેવી રીતે પસાર થશે તે જીવિતોના કર્મ અને ભાવ પર નિર્ભર કરે છે. સોહનની કથા આપણને આ જ શીખવે છે કે પુત્ર ધર્મ માત્ર જીવનમાં સેવા કરવી નથી, પરંતુ વિદાયના સમયે શ્રદ્ધા નિભાવવી પણ છે.
જો આજે તમે આ કથાથી કંઈ પણ શીખ્યા હો, તો એક ક્ષણ માટે આંખો બંધ કરો. પોતાના માતા પિતા, દાદા દાદી અને તમામ પિતૃઓનું સ્મરણ કરો અને મનોમન સંકલ્પ લો કે તમે તેમને ક્યારેય ભૂખ્યા નહીં છોડો. આ જ ગરુડ પુરાણનો સાર છે. આ જ આત્માની તૃપ્તિનો માર્ગ છે અને આ જ મોક્ષની તરફ જવાવાળું પ્રથમ ચરણ છે.